જોઈ શકો આપણા રોપ આવવામાં રહ્યા છે. દોસ્તો, આપણે મોટર ચાલુ કરી દીધી છે અને પાણી ટાંકો પણ આખો ભરાઈ ગયો છે.
હાલો જો ચા બનાવશું દાળિયા હાટું. અત્યારે આદુ નાખીને સરસ મજાની બનાવું એટલે કોટામાં રે બધા. કુરકુરિયા ખાય છે જો, નાના હોય તો નહીં ખાધા હોય ને તે અત્યારે ખાય છે બધાય.
મજૂર જમવા ગયા છે અને આપણે પાણી વાળવી છે અત્યારે.
આવજો બધાય, ટાટા.
હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ. અમારો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. તો ચાલો, આજે અમારે ડુંગળી સોપાના મજૂર આવ્યા છે ટેમ્પો ભરીને. તો ચાલો અમે રોપ ખેંચવી છે અને દાડિયા જો મજૂર આવી ગયા છે અને અમારે રોપ ખેંચવાનો ચાલુ થઈ ગયો છે. અને જો આ અમુક રોપ નબળો છે એ રાવ દીધો છે, સારો સારો રોપ ખેંચવો છે આપણે. અને જોઈ શકો મજૂર આવી ગયા છે. પાર્થના મમ્મીને રોપ ખેંચે છે. જોઈ શકો આપણા ડુંગળી સોપાના મજૂર આવી ગયા છે, તૈયાર થાય છે અંદર. જોઈ શકો દોસ્તો, અમે રોપ ખેંચવી છે અને આપણે મજૂરો સત્તર આવી ગયા છે ટેમ્પા ભરીને અને એ ડુંગળી સોંપવા માંડ્યા છે.
હમ. હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? જો અમે અત્યારે જો ડુંગળીનો રોપ ખેંચવા મળ્યા છે. એની ડુંગળીનો રોપ થોડોક ઓલો છે પણ તો હાલ છે, જો કળી પડી ગઈ છે.
થોડોક રોપ નબળો છે પણ હવે ધીમે ધીમે સોંપી દેવી છે, એવી સારો થઈ જાય સોંપ્યા પછી.
હા, અને આજ અમારા વાડીએ મજૂર આવ્યા છે અને અમારા દીદુબેન તો કે મમ્મી કેટલા બધા મહેમાન આવ્યા આપણા ઘેરે કે એમ. દેવાંશી બેન તો કોઈ દે અમે એટલા બધા મજૂર કરતા નથી, પણ આ ડુંગળી એકારે ઉકલી જાય તે લાટ મજૂર કર્યા છે. અને આ ડુંગળી સોંપી દેવી, કેમ કે કળીઓ બગડવા મળી છે તે ડુંગળી સોંપી જ પડે.
જોઈ શકો રોપ થોડોક આપણે નબળો પડી ગયો છે અને એક કેરો તો વહી ગયો ઠામુકો, એટલે જેમ બને વહેલા સોંપી દેવી,
હા, તો વેલા હે ડુંગળી વાળા થઈ
જેમ બને વહેલા સોંપી દેવી એટલે આપણે રોપ નબળો ન પડે અને આપણો રોપ પણ સોંપાઈ જાય અને વહેલા હતા ડુંગળી નીકળે અને આપણા ભાગમાં વયો ભાવ આવે. જો આવો રોપ છે,
આ ભાદરવો મહિનો સારો તપો છે, તડકો બહુ છે.
તડક્યો જોરદાર છે.
ભાદરવો મહિનો કોને કહેવાય?
ભાદરવો મહિનો રે બે ત્રણ દિવસે ભાદરવા મહિનાના અને માતાજી નવલા નોરતા આવી જવાના છે.
પછી માતાજીના નોરતા આવી જાય.
બે ત્રણ દિવસ છે આડા.
હમ
બાવીસ તારીખ છે એટલે આજ અઢાર છે, એટલે ચાર દિવસની વાર છે નવરાત્રીની.
હમ એમ ખેતી કામ કરવી છે, એમ જો ડુંગળી સોંપી છે, પછી શીંગનું કામ કરવી છે, ઝાર વાઢવાની છે, એ બધા બ્લોગ તમને બતાવશું, એમ બનાવશું. અને હું એકલી હોઉં છું એટલે દાડિયા કરવા પડે છે કામમાં.
એટલે અમારે આજ તો વધારે દાડિયા હોય, નકર એક બે દાડિયા હોય રોજ. એટલે રોજ નહીં પણ ક્યારેક કામ હોય તે હોય. અને પછી નીણમાં હું રહું છું વાડીમાં. અને પાર્થના પપ્પા છે હીરા ઘવા જાય, પાર્થુ ભણવા જાય, દેવાંશી બેન છે આંગણવાડીએ જાય, મારા સાસુમાં છે ઘરનું કામ કરે, અને દાદા છે એ પણ થોડીક ખેતી કામમાં ક્યારેક મદદ કરાવે. હવે બહુ થતું નથી એટલે ક્યારેક મદદ કરાવે. અને પછી જો આજ તો ડુંગળી સોંપવાની છે એટલે ઝાઝા મજૂર કર્યા છે. અને પછી હજી એક આપણે બીજી ડુંગળી હજી સોંપવાની છે. વાહા મોર બે ઘેરા કરવાના છે. અને ટૂંક સમયમાં આપણે દાળિયાને સાડા દસે સા પાવા જવાની છે. અને સાડા દસ થાય એટલે એ નાસ્તો કરે છે અને સા પીવે છે દાળિયા. એટલે એને સા પાણી પાવા જવાની છે હમણે. અને અઢાર દાળિયા આવ્યા છે, અમારા ગામના જ છે, એ ટેમ્પો લઈને.
અમારા ગામના મજૂર છે, બહુ સારા મજૂર છે, કામમાં બહુ સારા છે, કામ કર્યા કરે. આપણે ટોકવું ન પડે ને કંઈ કેવું જ ન પડે, એની રીતે કામ કર્યા કરે. તમે એક ફેરાને કહી દો આવી રીતે સોંપવાનું એટલે એમાં કંઈ ઘટે જ નહીં. મજૂર જોઈ શકો આપણા રોપ વેવામાં રહ્યા છે. મારા આખો રોપ વેવાનું છે આ પોટ. જોઈ શકો દોસ્તો, આપણે મોટર ચાલુ કરી દીધી છે અને પાણી ટાંકો પણ આખો ભરાઈ ગયો છે. તો ચાલો આપણે રોપ સોંપવાનું ચાલુ છે, ડુંગળીનું ડુંગળીનું કામકાજ ચાલુ છે. તો ચાલો એમાં પાણી જાવ દે ચાલે ચાલુ, એટલે રોપ લસાય નહીં અને ઈની મૂળીએ ચોંટી જાય એવું આયોજન કર્યું ક્યાંક આપણે. તો આપણો ટાંકો ભરાઈ ગયો, આપણે વાલ ખોલી નાખ્યું છે હવે. તો આપણે જો વાલ ખોલ્યો છે,
જો મોટર ચાલુ કરી દીધી છે અને હવે ડુંગળી પાણી જવા દેવાનું છે. અને જો આ મોટર ચાલુ કરી દીધી, સરસ મજાનું પાણી આવે છે અમારે.
જો કેવું સરસ મજાનું પાણી આવે.
દાળિયા હાટું કેપ લેવા જાવશું હવે ચા બનાવવા. હવે જો ચા બનાવશું દાળિયા હાટું અત્યારે આદુ નાખીને સરસ મજાની બનાવું એટલે કોટામાં રે બધાય અને ચા પણ બધાને ભાવે. અને આપણું તાજું ભેંસનું દૂધ રાખેલું છે એ નાખી દેવી.
ચાલો ચા બનીને આવી ગઈ છે કમ્પ્લીટ થઈને. અને જો આ પૂરીબેનના મજૂરો અંધાય, પૂરીબેનના માણસ. હાલો પૂરીબેન, ચા પાણી પીવા વહી આવો.
હા,
અડધા અડધા પાળિયા સોંપાઈ ગયા છે આપણે.
કઈ જો બકડીયું લઈને આલ્યા આવે છે રોપનું.
હા, રોપ મૂકી.
તે કેવું હેઠું ઉતારી લીધું છે ને, આમ હેઠું કેમ ઉતારી લીધું? તમારે જ લેવાનું તો માથે, તો જ ખબર પડે. હવે બધાય નાસ્તો કરી લીધો છે, હવે કામે સડવા માંડ્યા બધાય. બકડિયું અહીંયા લઈને આવવાનું હતું તો ખબર પડે ને ખેડૂત કવડા છે એમ.
ફોનમાં
હા હા હા, બધા નાસ્તો કરવા બેસી ગયા છે બધા.
બધાને ફોનમાં મેકલી દે છે, જોશે એને દેખાય છે.
નહીં બધા સકુભાઈ છે અને આ બાજુ અમારે સકુબેન છે.
હા, આ એજન્સી છે દાડિયાના એમ. યાર મોઢું નથી દેખાતું, સુંદડી ઓઢી છે ને તે.
નવરીની પા.
હા, આ બાજુ છે બધા અમારા ગામના જ છે. હે, કુરકુરિયા ખાય છે જો. નાના હોય તો નહીં ખાધા હોય ને તે અત્યારે ખાય છે બધાય. નાના તો તે કુરકુરિયા નહીં મળતા હોય, નહોતા મળતા ને. હા
પાણી બોલો, એમાં વિડીયો આવે તમારો.
હા,
હા હા, કે કર બોલ.
માં પેલા હું ખાતા ઈ તો કયો?
બે ફજાના ડાળિયા ને વટાણા લાવતા.
એવું લાવતા ઠેક. તે દાંત હારા હતા ને, અત્યારે દાંત નથી હારા, એટલે આવા એટલે આવા પોસા પોસા કુરકુરિયા કાઢ્યા છે ભાગમાં જો.
અત્યારે કરડી જાય કોક.
અને આ બાજુ જો ડુંગળી એટલી સોપાઈ ગઈ છે. આજ આખો દી સોપાઈ જાહે ને? હે, તો સારું લ્યો. અને અમારા ગામના છે બધા કામ બહુ સારું કરે છે. કોઈને કામ હોય કહેજો તો ટેમ્પો ભરીને ટેમ્પો ભરીને મોકલી. ગાડીએ જોતા હોય તમને કોન્ટ્રાક્ટ કરજો એટલે એમ મોકલશું. આ અમારા ગામના છે બધાય અને કામ બહુ સારું કરે છે, સરસ મજાનું. હા, બધા નાના નાના હીરામાં જાય છે ને મોટા મોટા જો આવા ખેતી કામમાં આવે છે.
હા, અમારે ગઢા બધા આવે.
હા, અને કામ કરે એ સારું જ છે.
હા, એમ કા.
હા,
ચાલો દોસ્તો, જો આપણે અડધી ડુંગળી સોંપાઈ ગઈ છે અને આપણે ત્રણ કેરા પાણીના પણ પી ગયા છે અને બપોરનો સમય થઈ ગયો છે અને મજૂર જમવા ગયા છે અને આપણે પાણી વાળવી છે અત્યારે. અને જો નવ કેરા સોંપાણા છે આપણે અને હવે અગિયાર જેવા બાકી છે, એટલે બપોર પછી સોંપાઈ જાય. અને મુજબ વીઘાની ડુંગળી છે આપણે, બહુ વધારે નથી. વાણ બહુ સાનસ કર્યા રાખ્યું છે નહીં, કેમ કે ખોબામાં ખાઈ એવું છે. ગયા વર્ષે ખોબામાં ખાધા હતા, ઓણ એટલું બધું છે નહીં ખાસ, એટલે બહુ સાનસ કર્યા રાખ્યું નથી ઓણ. આવું ભાગમાં હોય આવે આપણે. જોઈશું કે આપણે એટલું સોંપાણું છે. બપોરે મજૂર જમવા આવી ગયા છે, હમણાં જમીન ચડી જાય એટલે ખબર પડે કે બપોર પછી કેટલું સોંપાય છે અને કેટલોક રોપ જોઈએ આપણે. થોડો રોપ નબળો હતો આપણે. તો ચાલો દોસ્તો, જો અમે અત્યારે આવ્યા છે અમારા બાજુની વાડીએ, કેમ કે અમારો રોપ હતો પૂરો થઈ ગયો છે અત્યારે. અને જો બાજુની વાડીએ આવ્યા છે રોપ લેવા, અને જો અમે એટલો કેરો ખેંચી નાખ્યો છે રોપનો, અને હવે એટલો કેરો બાકી છે, એક કેરો એક કેરો રાખ્યો છે આપણે. તો પાર્થના મમ્મીની અહીં લાગી ગયા રોપ ખેંચવા. હવે
ખૂટી જાય તે લાગી જ જાય ને. અમારો પૂરો થઈ ગયો ને બાજુવાડીમાં એક કેરો રાખ્યો તો એ ખેવા આવ્યા છે.
તાત્કાલિક રોપ રાખ્યો છે.
તાત્કાલિક ઘટે તો શું કરું, કઈ દાડિયાને બેહારાય થોડા, કઈ તાત્કાલિક રાખવો જ પડે ને કેરો.
અત્યારે અઢાર દાડિયા છે અને કાંઈ બહાર થોડા બેઠા શકાય કાંઈ, એટલે અમે સીધા તાત્કાલિક રોપ રાખી લીધો.
હમ છે એમ રોપ પણ સરસ મજાનો છે.
રોપ મસ્ત છે અને જે કોઈ ભાઈને રોપ રાખવો હોય તો કહેજો, રોપ પણ સારો છે અને ભાવ પણ સસ્તો હશે અને રોપ એકદમ ક્વોલિટી સારી છે.
હા, બધો વેચવાનો.
તો અમે જો રોપ રાખ્યો ને ત્યારે કેરો ખેંચી નાખ્યો એમ, તો જરીક તો ખેવાનું બાકી છે હવે.
હવે ડુંગળી સોંપાઈ ગઈ છે ને હવે જમાર પાવડો લઈ લીધો છે ને હવે પાણી વાળવાનું છે. હવે કાલે સવારમાં પાણી વાળવાનું છે. આવજો બધા હવે, બધા બેવા માંડ્યા છે વાહનમાં મહેમાન બધાય.
બેન, અમારું સોપાન સારું થયું છે, તમને ગમે છે તો પછી અમને ફરીને બોલાવજો.
હા, બહુ સારું સોપાણ થયું છે હો. ફરી પાછા આવજો. હો હો, ફરીને બોલાવાના તો હોય ને.
તો ફરીને બોલાવજો.
કોઈ કાકી
બધે અમે જઈએ છીએ, અમારા વખાણ જ કરે છે, પણ તમને ગમ્યું હોય કે ન ગમ્યું હોય.
કે કે ફેર હાલ કોઈ હાલ.
હા, ગમે તે ને અમારા ગામના ને ગમે તે ને અમને. સાચી વાત ને. તો ડોશીમાં આવું કેમ ગયા, અંદર વી ગયા બધા.
હા, અંદર ડોશી હોય.
ઓલા માં તો ખૂણામાં બેસી ગયા. એ આવજો માં, ટાટા, જય શ્રી કૃષ્ણ બધાને.
એ બધા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, પૂરી બેન કેમ ગયા? એના અહીંયા રહેવાનું છે.
અમને પાછા છે ને બોલાવ જાય મળવા.
હા, મોળવા તમારે તો આવવાનું છે. તમે સોંપી એટલે તમારે તો આવવાનું.
અમે સોંપ્યું તે બેન, અમને મળવા બોલાવજો પાછા.
હવે અમને કે બોલાવજો.
અમારે બે પેસેન્જર ને બેહાર દેજો ગામ સુધી, અને એને ભૂલા નહીં પાડતા ક્યાંય.
પેલા આશી બે ઘેરે મેકી આવશો,
એને ઘેરે મૂકી આવજો પાછા.
ઘેરે મેકી આવશો.
હા
છૂટા કરો તો પછી અમારે કાક આવે ઈ અમારે.
હા, જો ને હવે છૂટા જ કરવાના છે. હવે પૂરું થઈ ગયા, પૂરું થઈ જાય પછી મોકલશું. હાલો નામ, તમારી પાસે વાહન ખોટી થાય છે. હા, ના રે ના, તમારે વાટે છે.
તે તું ઊભું રાખ્યું.
હા, ક્યારેક કે કાલ નહીં, પમદી આવશે.
અંદર રહી જાવ. કાલથી વહી આવજો મારે હારે. કાલ તો જ આપણું અધૂરું રહી ગયું બેન, પૂરું કરી દેવું પડે ને.
હા હા, પૂરી બેન ને ના બેવાનું છે. હા, તો ટાટા. એ આવજો બધાય, ટાટા.
અને અમારું ગમે સોપાન તો બેન ફરી બોલાવજો.
હા, આવજો બધાય. હાલો, જો ટાટા કરીને હવે જાય છે બધાય ઘેરે, અને એમ પણ ઘેરે જ આવી છે હવે.
દોસ્તો, ડુંગળી આપણી સોંપાઈ ગઈ છે અને હવે દાળિયા પણ સોયાઈ ગયા છે. ફર્સ્ટ ક્લાસ સોપાન સારું કર્યું છે.
આપણે જો ડુંગળી સોંપાઈ ગઈ છે સરસ મજાની, ને દાળિયાને પણ રજા આપી દીધી છે. આજ દાળિયામાં આખો દિવસ કેમ દિવસ વહી ગયો કે ખબર ન પડી. ખૂબ મજા આવી અમને, અને અમારા ગામના દાળિયા હતા, અમને ખૂબ મજા આવી બધાને હારે. અને વ્યવસ્થિત સોપાન થયું છે અને આ દાળિયા બધે જાય છે, જેને જરૂર હોય કોન્ટ્રાક્ટ કરજો અમારી સાથે. અને હવે થોડા કેરા છે એમ કાલે હાથે ઘરે સોંપી દેવું. અને બહુ સરસ કામ થયું છે અને ખૂબ મજા આવી અમને. આજનો દિવસ આનંદ ભર્યો હોઈ ગયો છે, કંઈ ખબર નથી રહી. અને બધાએ જો સરસ મજાનું સોપાણ કર્યું છે. ઢેફા હતા પણ તોય બિચારા બધાએ સોંપી દીધું છે સારું એવું. અને અમારા વિડીયોમાં એટલું જ છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. તો ચાલો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.